ભાઈ, હવે આપણે નાસ્તો કરી લીધો છે અને આપણે હવે સીધા જઈશું મેળાની તરફ, કારણ કે જે હવે વન ઓફ the best જે મેળાનો લુક કહેવાય ને રાતનો, તે લુક હવે તમને હું બતાવી દઈશ. તો ચાલો વિડીયો બના રહેજો. ફૂલ નાઇટ મેળો આ ચાલશે ભાઈ અહીંયા. કહેવાય ને કે સવારે ચાર વાગે વહેલો બંધ થઈ છે મેળો. પબ્લિક ખાલી નોર્મલી જ ઓછી થશે, બહુ એટલી બધી નહીં થાય. તો ચાલો આજે એ પણ જોઈ લઈએ આપણે કે કઈ રીતનું હોય છે. ટ્રાફિક ખૂબ છે ભાઈ અત્યારે કહેવાયના મેળાની અંદર, ખૂબ મોટી સંખ્યામાં લોકો ભાઈ ખૂબ કહેવાય ને કે હવે હું તમને મેન બતાવી દઈશ ભાઈ મેળાનું કઈ રીતનું છે. એના બાકી આપણે રાજકોટનો રેસકોર્સનો મેદાનમાં જે મેળો થાય છે ને ભાઈ તે રીતનો છે, પણ ભાઈ એની આગળ ન આવે.
अगले खेल, अगले शो, अगले कार्यक्रम का खतरनाक खेल, खतरनाक सवाल एक निर्माण में देखेंगे। भारतीय गेंदबाज होने की तैयारी में है। जहाँ पहला खेल, पहला कार्यक्रम जहाँ समाप्त हो चुका और अगले खेल का टिकट काउंटर चालू है। भारतीय गेंदबाज डेंजर गेम। ये मेला, ये अमाउसमेंट पार्क, ये झूला, ये आने वाली छब्बीस तारीख तक शुरू रहेगा। भाषा में बात करूं, उनसे बात की गई।
चला चला चला, डेंजर खेल, डेंजर कमाल, भाग टिकट रखी ना, एक minute, one minute, one minute, एक मिनट रुक। क्या डेंजर खेल, डेंजर कमाल, लड़का लड़की वाला खेले। और ये मेला, ये अमाउसमेंट पार्क, ये झूला, मेला यात्रा घूमने आई हुई सभी तमाम जनताओं को एक सूचना इब्राहिम भाई हुआ मोटर बाइक वाला खेल, मोटर गाड़ी वाला कमाल
એટલી ટ્રાફિક છે ને કે ભાઈ આપણે ગુજરાતની જેમ જ ભાઈ મેળા છે અહીંયા ગોવામાં, કોઈ ડિફરન્ટ નથી, સેમ ગુજરાતની જેમ જ છે.
रख कलाकार रख के हाँ वन मिनट, एक मिनट रुक के
અને ટ્રાફિક આજે થોડીક વધારે દેખાય છે મને. ગયા વર્ષે પણ અમે આવ્યા હતા, બટ બ્લોગ શૂટ નહોતું કરવું આપણે, પણ આજે થોડુંક વધારે છે ભાઈ અહીંયા, જોઈ શકો છો તમે.
चला भाई टिकट वाला जल्दी चला, रुक के रख के कलाकार रख के हे डेंजर खेल, डेंजर प्रोग्राम रुक के रख के फिर मौत देखिएगा रख के चला भाई डेंजर खेल, डेंजर कमाल। ये मेला, ये तेजबाद अमाउसमेंट पार्क, ये झूला जल्दी चला, रख के रख के कलाकार रख के रख के रख के रख के रख के वन मिनट, एक मिनट रुक के रहेगा। इसको छोड़ के और अंदर आ रहा है इसकी बात टिकट।
રાતના સાડા ત્રણ વાગી ગયા છે અને પબ્લિક હજી કહે ને સો ટકામાંથી સિત્તેર ટકા જ ટકા જ ખાલી ઓછી થઈ છે. પણ કાંઈ વાંધો નહીં ભાઈ, હવે આપણે સીધા નીકળી જઈએ, રેસ્ટ કરીએ. અને હજી માણસો આવે જ છે. અને આ એન્ટ્રી પોઈન્ટ હજી પણ મેળા ચાલુ જ છે, બંધ નથી થયા.
મળીએ પાછા નવા એક બ્લોગની અંદર, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.